દીવના કામલિયા પરિવાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજે 108 પાર્થિવ શિવલિંગનું થયું પૂજન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નગરશેઠ હાઉસિંગ સોસાયટીના રહેવાસી કામલિયા પરિવાર દ્વારા તારીખ 16 ડિસેમ્બરથી તારીખ 24 ડિસેમ્બર સુધી શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું રસપાન શાસ્ત્રી વિક્રમ પંડ્યા દ્વારા કરવામાં આવી રહ્યું છે. શિવપુરાણના ભવ્ય આયોજન અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજરોજ શિવ મહાપુરાણ કથા દરમિયાન 108 પાર્થિવ શિવલિંગનું પાણી, પંચામૃત, ગંગાજળ વગેરેથી અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 108 શિવલિંગનું અબીલ, ગુલાલ, પુષ્પ તથા બીલીપત્ર દ્વારા પૂજન થયું હતું. આ પૂજન કામલિયા પરિવારની સાથે સાથે ઉપસ્થિત તમામ શિવભક્તોએ પણ લાભ લીધો હતો. આ શિવપુરાણ કથામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાઈ રહ્યા છે.
શ્રી પાર્થેશ્વરાય નમો નમઃ. ધ્યાયામિ. પાણી ચડાવી દેવાનું છે કહું ત્યારે, બરાબર? આવાહન કરીએ, સ્મરણ કરીએ, આસન આપીએ પછી પાદ્યોપાદ્યમ સમર્પયામિ. જો ઉપચારમાં ભગવાનને પગ ધોયા પછી જલજવાસિતમ પંચામૃત. જનપદોયતા અર્પિતમ મયા.
નમસ્તે.
બિલ્વપત્રાણિ ત્રિદલમ ત્રિગુણાકારમ દેવ ત્રાહિ માં શરણાગત. સ્પર્શન પાપનાશના અઘોર પાપ સંહાર એક
ચતુર્ભુજ દસ ભુજ યતિ હંસાસન ગરુડ.
ઓમ નમઃ શિવાય. આજે આપણે આ શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન શ્રી નારણભાઈ ડાયાભાઈ કામલિયા પરિવાર, એમના ઘરેથી અખંડ સૌભાગ્યવતી જયાબેન અને એમના સુપુત્ર અને પુત્રવધુ આમના દ્વારા સરસ મજાનું આ દીવ ક્ષેત્રની અંદર એમના ઘરના આંગણે શ્રી શિવ મહાપુરાણ કથાનું ખૂબ સુંદર આયોજન છે. અને એ આયોજનના આજના શનિવારના દિવસે આજે ખૂબ જ સુંદર આયોજન, પાર્થિવેશ્વર મહાદેવ એમની પૂજાનું સરસ આયોજન કર્યું. 108 પાર્થિવ શિવલિંગ અને ભગવાન ભોળાનાથના દ્વાદશ સ્વરૂપ, જ્યોતિષ સ્વરૂપ જે છે એના ભાવ સાથેના બીજા 12 સ્વરૂપ સાથેનું ભગવાન મહાદેવનું અને પૂજન. ભાવિક ભક્તો જેટલા અહીં હાજર છે બધાના હાથે ભગવાનની મહાદેવનો અભિષેક, મહાદેવનું પૂજન વગેરે કરવામાં આવ્યું. અને આવતીકાલના કથાના સત્રની અંદર બપોરની કથામાં ભગવાન દ્વાદશ જ્યોતિર્લિંગ એમની કથાનું સરસ મજાનું વર્ણન થશે. દ્વાદશ જ્યોતિર્લિંગ અને એના ઉપલિંગોનું વર્ણન થશે. સાથે સાથે એ જ્યોતિર્લિંગની કથા પૂર્ણ થાય એટલે ભગવાન દ્વાદશ જ્યોતિર્લિંગનું જે અહીંયા સ્વરૂપ પધરાવ્યું છે એનું અને ભગવાન શિવ મહાપુરાણની મહાઆરતી જેટલા ભાવિક ભક્તો પધારશે, કામલિયા પરિવાર દ્વારા બધાને આમંત્રણ પણ છે, ખાસ પધારજો. એ આરતી થશે સૌના હાથે અને ભગવાનની કથા વિરામ પામ્યા પછી રુદ્રાક્ષ પ્રસાદી સ્વરૂપે ભગવાન ભોળાનાથને અર્પણ કરી, શિવ મહાપુરાણને અર્પણ કરી સૌને વિતરણ કરવામાં પણ આવશે. તો રુદ્રાક્ષ ભગવાન ભોળાનાથનો પવિત્ર અંશ છે. એ રુદ્રાક્ષની પ્રસાદીનો લાભ લેવા, મહાઆરતીનો લાભ લેવા માટે કામલિયા પરિવાર દ્વારા ખૂબ સૌને આમંત્રણ પણ છે અને આ પાવનકારી કથાને કથા શ્રવણ કરવા માટે પણ સૌને ખાસ આમંત્રણ છે. સૌ પધારજો. 23 તારીખે પૂર્ણાહુતિ છે. સાંજના સમયે પોથી યાત્રા નીકળશે. એ પોથી યાત્રાનો પણ સૌને લાભ લેવા વિનંતી. સૌ કોઈ લાભ લેવા પધારજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
શિવાય નમો નાથ સરસ્વતી રવિ શુક્રમ બૃહસ્પતિ.